એટલે એ મોટા, તારા તો હજી હમણાં લગ્ન નથી થઈ ગયા અને ભાભી ઘરે નથી આવી ગયા,
હા,
તો પછી આ તું કા જીન્સના પેન્ટમાં બટન ટાંકસ? ભાભી નથી ઘરે?
અરે એ તો એ ઘરમાં રહી અને આ પેન્ટ એનું છે. આ તારા ભાભીના પેન્ટમાં તો હવે બટન ટાંકું છું.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એ આ ટાંકવા માંડી ભાભી કા ચેલા.
અય, હું તમને શું કહું,
શું
કાલે મમ્મી શું કહેતા હતા ખબર છે?
શું?
આપણા લગ્ન નહોતા થયા ને એની પહેલા તમે હે ને રોજ સવારે છાપું વાંચી, એમાં રાશિફળ વાંચી અને તમે નક્કી કરતા હતા કે તમારો આજનો દી કેવો જાહે. તો હવે એવું કેમ નથી કરતા?
અરે ગાંડી, હવે એની જરૂર જ નથી.
લે કા વરી?
શું કા, હવે તો આપણા લગ્ન નો થઈ ગયા તો પછી હવે તો આમ હવારમાં તારું મોઢું જોઈ લઉં ને ત્યાં જ મને ખબર પડી જાય કે આજનો મારો આખો દિવસ કેવો જાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હા,
એ મોટા, એ એ મોટા, એ એ એ મોટા, એ એ એ મોટા, એ એ મોટા, એટલે મારે બે હજાર રૂપિયાની જરૂર હે, ઉછીના આપી દે,
ઓય કોણ કોણ મારું ટે હા, હું બોલ. હા, પગ છોડ આપું. હાલ હાલે.
જલ્દી પાછા આપી દઈશ હો.
હા હા. ઓ એ વડીલ, ઓલા બે હજાર રૂપિયા તમે ઉછીના લઈ ગયા તા ને, એ હવે આપો ને. આમ જો, હવે મારે જરૂર છે હો. પૂરા બે વર્ષ થઈ ગયા. કેટલા? પૂરા બે વર્ષ. એ વડીલ, મોટા ભાઈ, આમ જો પૂજનીય, આપો ને. આમ જો, હવે મારે જરૂર છે હો.
अबे साले।
લાય મોટા, હું આટલું બધું વિચારો છું?
એટલે કાંઈ નહીં મોટા, આ વિચારું છું, આ મારા છોકરાના હમણાં લગ્ન છે, તો આ જમણવાર શું રાખવું? મેનુ કાંઈ સમજાતું નથી.
એક મિનિટ, છોકરાનો પગાર કેટલો છે?
પગાર આઠ કે દસ હજાર રૂપિયા જેટલો હશે.
તો પછી એને બુંદી ગાંઠિયા અને હા હારે ઓલા વઘારેલા ચણા, અને એવું લાગે ને ઉનાળો હાલે એને તો ઠંડી ઠંડી છાશ. આઠ હજાર માં ઈ જ મેનુ આવે, બીજું એક મેનુ નો આવે.
अबे साले।
પછી એ આપણે ઓલું બહાર જવાનું હતું એનું શું થયું? ઓય ઓય ભાઈ, અહીંયા આવો. ક્યાંનો છો ભાઈ તું? અ ટોપા, તને પૂછું છું ક્યાંનો છો તું?
મને પૂછો છો?
હા, શું થયું પણ?
એટલે ભાઈ, મારા તો લગ્ન થઈ ગયા છે, હવે હું ક્યાંય નો નથી.
No, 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 no.